લોક સાહિત્યકાર devayat Khavadને લઈ સૌથી મોટા સમાચાર. Devayat Khavadની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. આ સાથે તમને પણ જણાવી દઈએ કે સનાતલથી આ શરૂ થયેલો આ વિવાદ ગીર સોમનાથના તાલાલા સુધી પહોંચી ગયો. હુમલાની ઘટના સામે આવી. હુમલામાં devayat khavad સાથે એમના જે સાથી મિત્રો છે કે જેમને એ પ્રકારનું કૃત્ય કર્યું હોય એ નામ પણ સામે આવ્યા અને હવે ફરી એક વખત Devayat Khavadની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. તમને જણાવી દઈએ કે Devayat Khavadને લઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. Devayat Khavadના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમને પણ સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે. Veraval સેસન્સ કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા છે. Devayat Khavadની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. ખવડના વકીલે જામીન રદ થતા કોઈ પણ વાંધો ઉઠાવ્યો નથી. આ સમાચાર Devayat Khavadને લઈને સામે આવી રહ્યા છે. Veraval સેસન્સ કોર્ટે Devayat Khavadના જામીન રદ કર્યા છે. જામીન રદ કરવાને લઈને Devayat Khavadના જે વકીલ છે તેમને કોઈ પણ પ્રકારનો વાંધો ઉઠાવ્યો નથી. નીચલી કોર્ટના આદેશ સામે કોર્ટે વાંધો ઉઠાવ્યો હતો. આ સાથે હવે તેમને પણ સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે. Devayat Khavadની મુશ્કેલીઓમાં વધારો. ખવડ સામે અમદાવાદના યુવક સામે હુમલાનો કેસ દાખલ થયો હતો. આપ સર્વને ખબર છે, 18 ઓગસ્ટે નીચલી કોર્ટે તેમને જામીન આપ્યા હતા, પરંતુ હવે એ જામીન રદ થઈ જશે, કારણ કે Veraval સેસન્સ કોર્ટે જામીન રદ કરી દીધા છે. સનાતલથી આ ચાલુ થયેલો આ કિસ્સો ગીર સોમનાથના તાલાલા સુધી પહોંચ્યો. આ સાથે જ્યારે અમદાવાદના યુવક સામે મારામારીની જે ઘટના આવી તેમાં પણ ક્યાંક તેમની શોધખોળ ચાલુ હતી. ત્રીજા દિવસે તે તેમના જ ફાર્મ હાઉસ પરથી મળી આવ્યા હતા. 18 ઓગસ્ટના રોજ તેમના જામીન મંજૂર થયા, પરંતુ Veraval સેસન્સ કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ખવડના વકીલ જામીન રદ થતા કોઈ પણ સવાલ વાંધો ઉઠાવ્યો નથી. આ કિસ્સો ઘણા સમયથી ચર્ચાઈ રહ્યો છે. 18મી ઓગસ્ટે નીચલી કોર્ટે જામીન આપ્યા હતા અને હવે તેમને પણ સરેન્ડર કરવાનો વારો આવ્યો છે.
ધ્રુવરાજસિંહ ચૌહાણ જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામાની વિગતે હકીકતો રજૂ કરેલ. તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ, જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પુરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે. અને રિમાન્ડ કામે જે રિવિઝન અરજી છે તેમાં પણ અપોઝ નથી કરતા, એટલે તેમાં પણ આગળની ન્યાયિક કાર્યવાહી અથવા પોલીસ કામગીરી હાથ ધરે તો વાંધો નથી એવું વિગતે પુરશીશ આપી ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ ન કરતા પુરશીશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે. જેથી સાંજે આજે નામદાર કોર્ટ તે સંબંધે હુકમ ફરમાવશે. પણ આરોપીઓ જે રજૂઆત કરેલી છે તે જોઈએ તો આ કામે આરોપીઓના જામીન અપાયેલા છે તે રદ થાય અને તેને રિમાન્ડ અપાય તો વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
મુખ્ય દલીલો કઈ રહી છે એના અનુસંધાને તેના જામીન રદ થયા છે?
આ કામમાં પ્રથમથી જ બંધારણીય મુદ્દો કોન્સ્ટિટ્યુશનને લગતો હતો અને જે જજમેન્ટ નીચેની કોર્ટે લક્ષ્યમાં લીધેલું તે પછી નવું જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે બે નવી પારડીવાલા સાહેબની બેચે આપેલી, તેમજ નાગપુર હાઈકોર્ટે પણ 25/8એ તેને લગત જજમેન્ટ આપેલું. આ તમામ હકીકતો તેમજ ફરિયાદ પક્ષ એટલે આરોપી પક્ષે જે જે રજૂઆતો થઈ હતી કે ભાઈ આમાં કાયદાકીય મુદ્દો છે અને જે અપાયેલ છે એ કોન્સ્ટિટ્યુશન, ટૂંકમાં બંધારણીય જે લોકોને અપાયેલા અધિકારો છે એનું હનન થતું હોય તો એમને જે જામીન આપવા જોઈએ એવી રજૂઆત નીચેની કોર્ટે કન્સિડર કરેલી. તે સંબંધે આ દરેક વસ્તુમાં દરેક સંજોગો સમાન નથી હોતા અને નવું જે જજમેન્ટ છે તેની હકીકત ધ્યાને લઈએ તો આવા ક્ષુલ્લક કારણોસર આવા ગંભીર ગુનામાં જામીન ન આપવા જોઈએ તેવી સરકાર પક્ષની જે રજૂઆત હતી તે બધું ધ્યાને લઈ અને આ કામમાં આજરોજ આ રીતે પુરશીશ આપી અને બેલ કેન્સલ કરવામાં અને રિમાન્ડ આપવામાં વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજી સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.